ચાલો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. અમારા પ્રાકૃતિક ખેતીનો પર્વતનો માંડવો હતો ગયા વર્ષે. આની અંદર આપણે ગયા વર્ષે પર્વત, ટિંડોળા, પાપડી, કારેલા આવા તમામ પ્રકારના શાકભાજીઓ હતા. અને આ જે આપણે શેરડી તમે જોઈ રહ્યા છો, આ શેરડી આપણી સંશોધનમાં હતી. ગિલ્લી પદ્ધતિની સંશોધનમાં શેરડી રોપી હતી. અને આપણા ખેતરની મુલાકાત માટે આજે ભાવનગર જિલ્લાનો લોકભારતી કોલેજનો સ્ટુડન્ટ શ્રી શુભમભાઈ પટેલ આવ્યા છે. અને એ ભાઈ મારી સાથે કુકમા, જ્યાં હું પ્રાકૃતિક ખેતીની 3 દિવસ માટે તાલીમ લેવા ગયા હતા, ત્યાં એ લોકો 11 દિવસ પહેલાં મારી જોડે હતા જ. અને અમારી સાથે 3 દિવસ એમણે પ્રાકૃતિક ખેતીની ત્યાં માર્ગદર્શન લીધું અને 3 દિવસ એમણે ત્યાં શિબિરનો લાભ લીધો. એ લોકોના કોલેજમાંથી એ પ્રમાણેનું એ લોકોનું શિડ્યુલ હતું અને ત્યાંથી વળી પાછા આપણે ત્યાં પ્રાકૃતિક ખેતી શીખવા માટે આવ્યા. તો શુભમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારો મોબાઈલ નંબર જરા આપજો.
હા, મારો મોબાઈલ નંબર છે 6355161276. મારું ગામ ગળકોટડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અત્યારે લોકભારતી કોલેજ સણોસરા ભાવનગરમાં ગાય આધારિત સજીવ ખેતીમાં બીવોક નેચરલ ફાર્મિંગનો કોર્સ ચાલુ છે. અત્યારે ફર્સ્ટ સેમેસ્ટરમાં 15 દિવસની ટ્રેનિંગ માટે કિરીટભાઈ પટેલની ત્યાં ઓલપાડમાં આંધી ગામમાં આવ્યો છું ટ્રેનિંગ લેવા માટે.
બરાબર છે. હવે તમને પહેલો પ્રશ્ન એ છે કે 12 સાયન્સમાં તમારા કેટલા ટકા આવ્યા હતા?
હા, 12 સાયન્સમાં મારે આવ્યા હતા 81.
81, 81%.
હા,
અને તમે એમ ધારતે તો શું કહેવાય, એન્જિનિયરિંગ કે બધી ઘણી બધી કોલેજોમાં જઈ શકે, તમે ખેતીનો ઉપયોગ કેમ, ખેતીની કોલેજનો કેમ વિષય ચોઈસ કર્યો, એનું કારણ?
મેડિકલ. કારણ કે પહેલેથી જ તે જ્યારે 12 સાયન્સ લીધું એની પહેલાં જ તે 10મા ધોરણથી લગભગ એ આપણે ગાય આધારિત જે ખેતી હોય, પ્રાકૃતિક ખેતી, નેચરલ ફાર્મિંગ, એમાં જ તે જવાનો ઇન્ટરેસ્ટ હતો.
હા, બરાબર.
અને ત્યારે બે ઓપ્શન હતા, ફાર્મસી અને એગ્રીકલ્ચર. એમાં મારે વધારે ઇન્ટરેસ્ટ હતો અને છેલ્લે પછી એગ્રીકલ્ચરમાં મને વધારે ઇન્ટરેસ્ટ હતો, એટલે એ બાજુ મને એડમિશન મળી ગયું અને પછી આવી રીતે આગળ શીખું છું.
ચાલો, સરસ સરસ. ખૂબ બહુ જોરદાર તમે જે ટ્રેનિંગ લઈ રહ્યા છે પ્રાકૃતિક ખેતીની, અને એમાં એનું ભવિષ્ય બહુ ઉજળું છે, કારણ કે હવે જમાનો ખેતીને આવવાનો, એમાં બી પ્રાકૃતિક ખેતીનો.
હા
હવે શુભમભાઈ, આપણે અત્યારે તો બધું ઘાસ થઈ ગયું, પર્વત મળી ગયા, ટિંડોરા મળી ગયા, પણ એક આ સંશોધનમાં શેરડી 238 નંબરની આ જાત છે અને એ આપણે ગિલ્લી પદ્ધતિએ બનાવી હતી, બરાબર?
હા હા.
સંશોધનમાં એક જ ગિલ્લી, એક ગિલ્લી એટલે તમને મેં બતાવ્યું તે પ્રમાણે કેવી રીતના ગિલ્લી કહેવાય?
આ મૂળ છે, મૂળની નીચેથી કાપવાનું અને અહીંથી કાપવાનું.
હા હા, બરાબર છે.
આટલો ભાગ છે એને રોપી દેવાનો, એટલે એમાંથી આટલા છાંટા થાય.
હા, આટલા શેંઠા થયા, બરાબર છે.
હા
આ ગયા વર્ષે મેં બીજા મુહૂર્તનું પટ આપીને ઓક્ટોબર માસમાં બનાવ્યા હતા.
હા હા
જ્યારે આ મંડપ બનાવ્યો ને ત્યારે મેં આ સંશોધનમાં રાખ્યું હતું. 238 નંબર છે, બરાબર. અને આ શેઠા જો પ્રાકૃતિક કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર નથી. આ બાજુમાં રાસાયણિક ખાતરવાળી છે, બાજુમાં રાસાયણિક ખાતરવાળી છે, પણ આપણી આ શેરડી એકદમ પ્રાકૃતિક ખેતીની અંદર છે. એના શેઠા કેટલા છે તમે અંદાજે જ ગણો જોઈએ,
હા, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 છે.
મોટેથી બોલજો. 7, 11, 12,
22
22 શેઠા એક જ પિંડલમાંથી થયા.
એક કિલીમાંથી 22.
બરાબર છે. આ બીજા મૂઠનો સંસ્કાર કરવાથી 100% બીજ ઉગી જાય છે.
હા.
એનો આ એક પહેલો નમૂનો.
હમ
અને આની અંદર કોઈ જાતનો ગાભમાળો નથી લાગ્યો કે કોઈ જાતનો કોઈ એમાં રોગ નથી આવ્યો આ શેરડીની અંદર.
હમ હા.
એટલે શેરડીની ખેતી પણ પ્રાકૃતિક ખેતીમાં થઈ શકે. આ 5 બાય 1 કે 5 બાય 1.5 કે 5 બાય 2 તમે આ શેરડી બનાવો તો આવી રીતના બનાવવાથી 25 મણ શેરડીની અંદર તમારે 24 ઘંટા શેરડી રોપાઈ જાય.
હમ હમ
આ સરસ મજાની શેરડી છે. જો એને વજન બી 1 કિલોની આસપાસ વજન હશે ને, આ 238 નંબરની એક હેઠાનું આ 1 કિલો વજન થઈ શકે એવું લાગે તમને?
કઈ વેરાયટી છે? હા, 1 કિલો. હા, 1 કિલો ઉપર થઈ જાય.
આ એક શેઠાનું વજન કેટલું થાય? 1 કિલો ઉપર થઈ જાય.
હમ
હવે માનો 22 શેઠા છે તો એક ભારી એટલે એક મણની આસપાસ શેરડી થાય.
હા
આનો તમે મૂલ્યવર્ધન કરો, રસ કાઢો, ગોળ બનાવો, કેટલું બધું થઈ શકે.
હા.
સુગરમાં નાખો તો ગોળ ખાંડ બની જાય. ત્યારે આપણે આમાંથી જો રસ કાઢીએ કાં ગોળ બનાવીએ અને આનું મૂલ્યવર્ધન કરીને દરેક ખેડૂતનો દીકરો શું કહેવાય એને રોજગારીની આ તક મળે.
હા.
કોઈ ખેડૂતનો દીકરો ત્યાં ઘરે બેસી નહીં શકે. આવી તમામ પ્રકારની આ ગાય આધારિત ખેતીની અંદર શું કહેવાય રોજગારીની બહુ મોટી તકો છે. અને ગાય માતા એટલે એના ગોબર અને ગૌમૂત્ર, એટલે ગોબરની અંદર જે 10 ગ્રામની અંદર 3 કરોડ જીવાણુ છે ખેતી ઉપયોગી. દરેક ખેડૂતો એક ગાય પાળે અને આવી રીતના પ્રાકૃતિક ખેતી કરે તો જબરજસ્ત આપણા દેશ પ્રગતિના પંથે જાય એવું છે. હવે તમારે પ્રાકૃતિક ખેતી વિશે લોકોને કંઈક સંદેશો આપવો હોય તો ખેડૂત મિત્રોને.
પ્રાકૃતિક ખેતીમાં જો તમે કોઈ પણ પાકનું ઉત્પાદન લેતા હોય તમારા એરિયા પ્રમાણે, પણ તેમાં જે પ્રોપર પદ્ધતિ છે તો એ પ્રમાણે તમારે અનુસરવું જોઈએ. કારણ કે આડેધડને તમે બધો પાણીનો ને એવો ઉપયોગ કરો તો પછી જમીનને પણ વધારે નુકસાની છે. અને સાથે સાથે તમારે જો વધારે કેમિકલને એવું બધું યુઝ કરો છો તો પછી જમીન તો બગડે જ છે, પણ જમીનમાંથી જે પાણી નીચે ઉતરે છે તો પાણીના તળ પણ નીચે ઉતરે છે. આપણે ઘણાને લાલ પાણી આવે છે, કોઈકને પાણીના તળ વધારે ઊંડા થઈ ગયા છે બોરવેલ વધારે વધારે કરતાં કરતાં.
બરાબર છે, બરાબર,
એટલે યુરિયાને એવું બધું વધારે વાપરવાથી પાણીનો ને એનો વધારે વપરાશ થાય છે. એટલે જે 3-4 પાણીએ પાકી જતું હોય એ હવે 7થી 8 કે 10-12 પાણીએ પાકે છે.
બરાબર છે,
તો અને જે નાઇટ્રોજન ફિક્સિંગ બેક્ટેરિયા છે તો તમારે મિશ્ર પાક પદ્ધતિ અપનાવવી જોઈએ. જે આપણે 5 આયામ છે એમાંથી છેલ્લો આયામ છે.
બરાબર છે. એમાં એટલે મિશ્ર પાક પદ્ધતિ.
હા, મિશ્ર પાક પદ્ધતિમાં સહજીવનનો નિયમ લાગુ પડે છે, જેમાં ઘઉંની સાથે જો ચણાને એવું ઉગાડવામાં આવે તો ચણામાં જે બેક્ટેરિયા હોય એ નાઇટ્રોજન હવામાંથી લઈને ઘઉંને આપે.
બરાબર, બરાબર. એ નાઇટ્રોજન હોય તે આ
તો એ રીતે એક ચાસ ઘઉંનો અને એક ચાસ કઠોળનો અથવા કોઈ પણ ચણા છે, તુવેર છે, એ પ્રમાણે ઉગાડવો જોઈએ.
બરાબર છે,
અને અનાજની સાથે તમારે આપણે પલ્સીસ એટલે કે કઠોળ વર્ગના પાક ઉગાડવા જોઈએ. એટલે નાઇટ્રોજન ને એવું તમારે બહારથી યુરિયા ને એવું જરૂર નહીં પડે નાઇટ્રોજન માટે.
બરાબર છે.
અને એમાં તો બહુ ઓછા તત્વો હોય છે, પણ ગાયના ગોબર અને ગૌમૂત્રમાં છે ને, જો 1200 ગૌમૂત્રમાં 1200 કમ્પાઉન્ડ, 5100 કમ્પાઉન્ડ છે અને ગોબરમાં 1200 કમ્પાઉન્ડ છે, જે લેબોરેટરીમાં ટેસ્ટ થયેલું છે.
ટેસ્ટ થયા છે.
અને એ લેબોરેટરી NABL છે આપણે, જે વિશ્વમાં માન્ય છે બધા એમાં.
બરાબર છે.
એટલે આવી રીતે પ્રાકૃતિક કરીને તમે નાના પાયેથી તમારે જે જમીન હોય તેમાંથી 10મા ભાગની કે 15મા ભાગમાં શરૂઆત કરો અને પ્રોપર પદ્ધતિથી કરો, તમને પરિણામ 100% મળશે. આપણી પાસે આજુબાજુમાં ખેડૂતો છે જ તે તમે જુઓ જ છો અને બધું માર્કેટ પણ જોવો છો કે કઈ રીતે અત્યારે બધું ઓર્ગેનિક વસ્તુ.